Har Har Mahadev. તો કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો. હું પણ એકદમ મજામાં છું. તો ગાઈસ, અત્યારે સવારના વાગી ગયા છે, સવારના નહીં પણ બપોરના બાર વાગી ગયા છે અને આજે આવ્યો છું ખેતરમાં, ખેતી કરવા આવ્યા છીએ પહેલી વખત. તો ગાઈસ, અહીં જોઈ શકો છો, એટલી મસ્ત મજા આવે છે ને કે વાત જ ન પૂછો. મજા એટલી આવે છે ને અહીંયા આગળ, અને અહીંયાની ફિલિંગ એની નહીં તમને કહી શકું, કેમેરામાં એટલું બધું સજેસ્ટ જ નહીં થાય. પણ ચલો થોડાક વિડીયો જુઓ ખેતરના અને પછી મળવી જરૂરથી જોજો. આ મજા મેં લીધી છે, બટ તમે બી લઈ શકો છો. તમારા ખેતરમાં જઈને મજા લ્યો, વિડીયો જોઈ લો. કેવા લાગે વિડીયો કમેન્ટ કરજો નીચે. આપણને સિનેમેટિક વિમેટિક આવડે નહીં, અંદર ગીત લગાવવા આમ તે. આપણે સિમ્પલ વિડીયોમાં આમનો કર્યો, ફોન ઉતાર્યો, મૂકી દીધો. ચલો ગાઈસ, આ છે, આને કહેવાય એરંડા. જોઈ શકો છો, આ છે એરંડા. આમાંથી નીકળે આપણે તેલ, તેલ. અને ગાઈસ, આ છે ઘઉં. ઘઉં તમને બતાવી દઈએ. ચલો ઘઉં તમને બતાવી પહેલાં, પહેલાં ઘઉં બતાવી, પછી પછી બધી આગળ વાત કરવી. આને કહેવાય ઘઉં. ગુજરાતી ભાઈઓ કમેન્ટ કરજો, આ સારા છે કે નથી સારા. અને આ છે આખું ખેતર, જ્યાં સુધી નજર જાય ત્યાં સુધી આ છે આખું. વચ્ચે આવા ઊભા રાખવામાં આવે, કેમ કે રાતે વાંડી આવી જાય, મેં બીજું કંઈ નહીં, વાંડી આવી જાય અંદર, એટલા માટે રાત્રે એવા ઊભા રાખવામાં આવે. અને ગાઈસ, ઉત્તરાયણ આવે છે તો ઉત્તરાયણનો પણ બ્લોગ આવશે. એવું ના કહેતા કે નહીં હવે, ઉત્તરાયણનો પણ બ્લોગ જરૂર જરૂર જરૂરથી આવશે, એટલે જોવાનું ભૂલતા નહીં. અને ગાઈસ, આ રહ્યો આપણો ખાટલો, અહીંયા મસ્ત આપણે બેઠા છીએ, આખો વ્યૂ એન્જોય કરીએ છીએ. ક્યારના ક્યારના બેઠા બેઠા આપણે વ્યૂ એન્જોય કરીએ છીએ. અને હવે બાલ બાલ કપાવી, તૈયાર થવી, કપડાં બપડાની શોપિંગ કરવી, ઉત્તરાયણની શોપિંગ કરશું. અને ઉત્તરાયણની શોપિંગનો પણ વ્યૂ વિડીયો આવશે, જોવાનું ભૂલતા નહીં, કારણ કે રંગીલો વિરમગામમાં આવશે. કારણ કે મારી સિટી તમને આજે હું શોપિંગ કરવા જઈશ જે દિવસે, એ દિવસે હું તમને જરૂરથી બતાવીશ કે મારો હું કેવા કેવા બજેટમાં શોપિંગ કરું છું, એ પણ વિડીયો આવશે, તો એ વિડીયો જોવાનું ભૂલતા નહીં. મસ્ત સુતા છીએ અહીંયા, થોડોક તડકો થોડોક છાંયો આવે છે.
તો ગાઈસ, કંઈ નહીં, વિડીયોમાં તો શું કહેવી લાંબુ, બહુ બહુ નોલેજ નથી આની મને બ્લોગિંગની, તો બી કરીએ છીએ, કારણ કે આપણે લાઈફને થોડીક આગળ લઈ જવા માંગીએ છીએ, એટલા માટે કરવી પડે છે. તો ગાઈસ, સવાર સવારના પોરમાં તો વહેલા ઉઠીને આવી ગયા હતા, બાર વાગ્યા, ખાધું પીધું, પછી યાદ આવ્યું ત્યારે વીડિયો બનાવવાનું તો ભૂલી જ ગયો. પછી એકદમથી ફોન ઉપાડ્યો અને મંડી પડ્યા ઉતારવા. તો ગાઈસ, ત્યાં ત્યાં જુઓ, ત્યાં કેટલું સરસ આવે છે, ત્યાં કેટલો સરસ વીડિયો આવે છે. હા જો, આવા પંઠિયા અહીંયા ભાગો, હા ના, અહીં બચીને રહું તમારે, અહીંયા આવો ને તો અહીં બચીને રહું, કારણ કે આ એક વખત સોટી જાય ને તો પછી ઉખડવાનું નામ જ નહીં લેતા હો. તો ગાઈસ, વિડીયોમાં બહુ વધારે લાંબુ નહીં કરીએ, સાડા બાર થવાયા છે, હવે પાછા પાણી ભરવા લાગી જઈશું. તો વીડિયો ગમે હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ કરો. મળીએ તમને બીજા નવા ટોપિક કે બીજા નવા કોન્ટેન્ટની અંદર. જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.